આંબોદ નગરપાલિકા દ્વારા આ નેશનલ સ્ટોર્સની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપના સોસાયટી વોર્ડ નંબર પાંચમાં જે કટોરો ઉભરાતી હતી એના માટે આ મેઇન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઈક લઈને અંદર પડેલો હતો અહીંના રહીશોએ જાણીને કંઈક કાઢેલા છે આ ખાડા દસ દિવસથી ખોદેલા છે આની બાજુની અંદર બધા ઘરના છોકરાઓ પડે છે આ બાજુ ફેઝનગાની પણ છોકરાઓ મળે છે મેન રોડ છે રસ્તો છે ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહત ઉત્તી હોય કે કોઈ માનવ સજીત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ પશુ પંદર પડે તો તેની જાનહાની થાય એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહ્યું છે જ્યારે આટલા મોટા ખાડા છે મેન રોડ ઉપર જાહેર રસ્તા ઉપર છે તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણોસર ખાડા જીતેલા છે તમામ શું ફળ છે

પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું એને પૂરવું જોઈએ પણ પૂરતા નથી હમણાં જાનહાની ના થઈ બચી ગયા અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આમની કાર્યની પર શું સ્ટેમ આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે અને ભૂગર ગટરના બાર થી તેર ફૂટની અંદર ઊંડી છે કોઈ છોકરો બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે